ગુજરાતમાં બાલવાટિકાથી લઈને કોલેજમાં મોટા પાયે શિક્ષકોની ઘટ છે. રાજ્યની એવી અનેક સ્કૂલ છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. દિવસે ને દિવસે શિક્ષણનું સ્તર ગુજરાતમાં કથળી રહ્યું છે અને એમાં પણ જે વિખ્યાત યુનિવર્સિટીઓ છે તેની હાલત તો કફોડી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને વડોદરાની MS university, આ બે યુનિવર્સિટી કોઈને કોઈ વિવાદમાં હંમેશા સંકળાયેલી જ રહે છે અને ક્યારેક તે વિવાદોમાંથી બહાર આવશે તેવું પણ આપણે કહી જ નથી શકતા. આજે વાત કરીશું વડોદરા શહેરની MS યુનિવર્સિટીની. આ યુનિવર્સિટીમાં જ્યારથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી જ એડમિશનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ વિરોધ એટલો ઉગ્ર હતો કે આ વખતે તો વિદ્યાર્થી નેતાએ ડીનને કહી દીધું કે વીસીને જઈને કહી દો કે તું ગધેડા જેવો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીને વર્ષોથી વિશ્વવિખ્યાત યુનિવર્સિટી તરીકે ઓળખ મળી છે, પરંતુ આ વિશ્વવિખ્યાત કહેવાતી એમએસ યુનિવર્સિટીમાં ક્વોલિફાઈડ શિક્ષકો જ નથી. આ અમે નહીં પરંતુ એમએસ યુનિવર્સિટીની કોમર્સના ડીન ખુદ કહી રહ્યા છે. ગઈકાલે એનએસયુઆઈ દ્વારા ડીનનો ઘેરાવ કરીને પૂરક પરીક્ષા આપનાર સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપવાની ઉગ્ર માંગ પણ કરવામાં આવી હતી.
એડમિશનના મુદ્દાને લઈને આજે એનએસયુઆઈએ રજૂઆત કરી છે, શું કહેશો?
ફેકલ્ટી ઓફ કોમર્સની અમારી બે હજાર ત્રેવીસની જે યુનિવર્સિટીની મિટિંગ થાય અમારા ડિપાર્ટ ફેકલ્ટીની, એમાં તમને આંકડો કદાચ પાંચ હજાર ત્રણસો વીસ, તમે જરા ઝૂમ કરીને જોજો, પાંચ હજાર ત્રણસો વીસનો આંકડો મારી સીટિંગ કેપેસિટીનો નક્કી થયો છે. પાંચ હજાર ત્રણસો વીસના દસ ટકા ઈડબ્લ્યુએસ એટલે પાંચ હજાર આઠસો ને બાવન, પાંચ હજાર આઠસો બાવન ઈડબ્લ્યુએસ કેટેગરીના દસ ટકા વધાર્યા એટલે પાંચ હજાર આઠસો ને બાવન થયા. પાંચ હજાર આઠસો બાવનની સામે ચોસઠસો પ્લસ ચોસઠસો પચાસ જેટલા એડમિશન ઓલરેડી આજની તારીખે થઈ ગયા છે. મારા બધા જ બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં પૂરેપૂરી બેઠક વ્યવસ્થા ઉપરાંત મારી પાસે આ સાડી છસો વિદ્યાર્થીઓને ક્યાં બેસાડવાના અથવા તો એને ભણાવવા માટે મારે ટીચર્સ ક્યાંથી લાવવાના એ હું વારંવાર મીડિયા થ્રુ વડોદરા શહેરને જણાવી રહ્યો છું. આ છતાં પણ એમની જો એ લાગણી હોય તો મારે ફેકલ્ટીની કેપેસિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અને મેન પાવરની, એક વખત ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો હાથમાં આવી જશે, ચાલો ક્લાસીસ લઈશું, પણ મારી પાસે અત્યારના ચોસઠસો વિદ્યાર્થીઓ ભણાવવા માટે પણ શિક્ષકો નથી.
આ હું સમાચાર પત્રોને પણ કહી રહ્યો છું અને તમારા માધ્યમથી આજે વડોદરા શહેરને પણ કહી રહ્યો છું કે મારી પાસે વધારાના આ જે નવા વિદ્યાર્થીઓ કહેશે, હજુ પણ જો આ ખોલીશું તો પાંચસોથી સાતસો વધારે વિદ્યાર્થીઓ આવશે, તો એ પાંચસોથી સાતસો વિદ્યાર્થીઓને હું કયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કઈ બેન્ચીસ પર બેસાડીશ, કયા બિલ્ડિંગમાં બેસાડીશ, મારી પાસે જવાબ નથી. એ જવાબ લેવા માટે મારે યુનિવર્સિટી પાસે જવું પડશે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો મળી જશે, પરંતુ મને મેન પાવર એટલે કે એમને ભણાવનાર ટીચર ક્યાંથી લાવીશ એનો જવાબ કોઈ આપી શકે એમ છે નહીં. આવા સંજોગોમાં મારે વડોદરા શહેરને એવું જ કહેવાનું કે હું કોઈ વડોદરાના લોકલ વિદ્યાર્થીઓનો દુશ્મન નથી, પરંતુ મારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મેન પાવર લિમિટેશન જોતાં મેં સાડી છસો વિદ્યાર્થીઓને વધારે એડમિશન આપી દીધા છે, તેમને હું પૂરતો ન્યાય આપીશ અને હજુ પણ યુનિવર્સિટીનું ગાઈડન્સ માગીશ કે સાહેબ, આ રીતે ડિમાન્ડ આવી છે તો તમે કહેશો એ પ્રમાણે અમે કામ કરીશું.
એનએસયુઆઈ દ્વારા ચોવીસ કલાકની અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. હવે તમે રજૂઆત કરશો વીસીને?
આ યુનિવર્સિટી ઓથોરિટીઝ સાથે વાતો ચાલે જ છે, ફરીથી વાત કરીશ અને બને એટલું ઝડપથી નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું.
જે વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, જે રીતના તમે કીધું કે એડમિશનના શિક્ષકના પ્રોબ્લેમ છે, એ બધા રજૂઆત તમે વીસીને કરી છે?
કરી છે એમને, એટલે તો આ નંબર નક્કી થયો છે. વાઇસ ચાન્સેલર સાહેબ પણ જે અમને આ નંબર રિસ્ટ્રિક્ટ કર્યો છે એનું કારણ કે અમારો ફીડબેક છે કે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, અમારી પાસે મેન પાવર નથી. આજે ક્લાસ તો બની જશે, બેન્ચીસો બની જશે, પણ
ડીનને જે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા તેનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં વિદ્યાર્થીઓ ડીનને કહી રહ્યા છે કે સર, એસી વાળી કેબિનમાં તમને સારું લાગતું હશે, પરંતુ વડોદરામાં તમે નીકળશો તો તમને બધા ગાળો આપે છે. આ હકીકત તમે જાણી લો. તમે વીસીને જઈને કહી દો કે તું ગધેડા જેવો છે. વડોદરાના વિદ્યાર્થીઓને તો એડમિશન આપવું જ પડશે. બહારથી આવેલા વીસી વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન નથી આપતા. સાહેબ, તમારું ચાલતું જ નથી કે શું? તમે સ્વૈચ્છિક રાજીનામું આપી દો. તમે કેટલા વર્ષ કાઢ્યા છે અહીં? આજે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
સાહેબ, તમે તો કેટલા વર્ષો કાઢ્યા, કેટલા નેતા બનાવ્યા તમે સાહેબ? આ રીતે કેવી રીતે ચાલશે? આ વીસી સુપર વીસી તમારા પર ચડી જાય સાહેબ.
અને વીસી, મેં એક સાચી હકીકત જણાવું, વીસી સર હોય કે તમે હોય, આ એસી વાળી કેબિનમાં સર તમને સારું લાગતું હશે, પણ વડોદરામાં જ્યારે નીકળશો ને ત્યારે બધા તમને ગાળો આપે છે. આ હકીકત તમે જાણી લેજો સર.
સર, આજે અમારી પાસે
હા,
તમે યુનિવર્સિટીમાં વડોદરા શહેરના વિદ્યાર્થીઓને સ્થાન આપો, રિપીટરના એડમિશન ચાલુ કરાવો. અમે તમારી સાથે જે વર્તન કરે છે ને અમને દુઃખ થાય છે, કેમ કે તમે અમારો પક્ષ નથી લેતા.
હા,
તમે વીસીને જઈને કહી દો કે તું ગધેડા જેવો છે, વિદ્યાર્થીઓ વડોદરા શહેરના તો એડમિશન આપવું જ પડશે. કેમ આવી જીદ હોય એની? એ અહીંનો છે, વડોદરાનો છે લગાડા સાથે.
વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે એટલે.
પણ તમે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે લડો.
તમે અમે તમે આ લોકોનું
તમે એ ના વિચારશો કે કઈ રીતે આ લોકો પર કેસ કરીને દબાઈએ.
ચોવીસ ચોવીસ કલાકમાં ડિસિઝન આવી ચોવીસ કલાકમાં વેબસાઇટ ચાલુ થઈ જશે એડમિશન.
તમે સાહેબ એવું ના વિચારશો કે અમને કેવી રીતે દબાવવાની કોશિશ કરવાની, કેવી રીતે અમારા પર કેસ કરવાના. તમે એવું વિચારો કે વડોદરા શહેરના વિદ્યાર્થીઓ.
એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી જ કોમર્સ ફેકલ્ટી અને આર્ટ્સ ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના એડમિશનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે ફરી એકવાર પૂરક પરીક્ષા બાદ આ વિવાદ વકર્યો છે. વિદ્યાર્થીઓના આંદોલન બાદ ડીને ચોવીસ કલાકમાં નિર્ણય લેવાની પણ વાત કરી છે. જો કે આ મુદ્દે વિદ્યાર્થીઓને હિતમાં નિર્ણય લેવાય તેમ વિદ્યાર્થીઓ ઈચ્છી રહ્યા છે. બીજી તરફ ડીન કેતન ઉપાધ્યાય જે શબ્દો કહી રહ્યા છે કે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ક્વોલિફાઈડ શિક્ષકો જ મળતા નથી, તે પણ વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે ચિંતાનો વિષય છે. આ ઉપરાંત યુનિવર્સિટીએ પણ આ બાબતે યોગ્ય નિરાકરણ લાવવું જરૂરી છે, નહીં તો એમએસ યુનિવર્સિટીના શિક્ષકને ખૂબ જ મોટી અસર થવાની છે. ગુજરાતમાં બાલવાટિકાથી લઈને કોલેજમાં મોટે પાયે શિક્ષકોની ઘટ છે. રાજ્યની એવી અનેક સ્કૂલ છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. દિવસે ને દિવસે શિક્ષણનું સ્તર ગુજરાતમાં કથળી રહ્યું છે. અત્યારે ગુજરાતના ટેટાટના ઉમેદવારો પણ સરકારી નોકરી માટે આંદોલન કરી રહ્યા છે. હાલમાં બાળકોથી લઈ યુવાઓ સારા શિક્ષણ માટે રગી રહ્યા છે, તો કોઈ શિક્ષક બાળકોને યુવાનોને સારું શિક્ષણ આપવા માટે આંદોલન કરી રહ્યા છે. આ બધામાં ખાલી મજા લઈ રહી છે સરકાર. બંને તરફથી શિક્ષણની જરૂર છે, પણ વચ્ચેવાળાને ખબર નહીં કે મજા શું છે ગુજરાતના બાળકો અને ઉમેદવારોને હેરાન કરવામાં. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.